જેઠ મહિનાની અમાસના દિવસે ગુજરાતના ચાણોદ ખાતે આવેલ કુબેર ભંડારેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. આજના દિવસે એવું કહેવામાં આવે છે કે નર્મદા નદીમાં સ્નાન કરી પિતૃ તર્પણ કરવાથી પિતૃની શાંતિ મળે છે તથા આવતીકાલથી શરૂ થતી ગુપ્ત અષાઢી નવરાત્રિ હોવાથી નર્મદા નદીમાં સ્નાન કરીને માની આરાધના કરી શકાય. આજના દિવસે અમાસના કુબેર ભંડારીના દર્શન કરવાથી જીવનમાં ખૂબ ભંડારો ભગવાન કુબેરેશ્વર ભરી દેશે એવી એક માન્યતા હોવાથી દર મહિનાની અમાસના દિવસે અહીં ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળે છે. આજના દિવસે મહાદેવને સુંદર શણગાર કરવામાં આવે છે.